હાલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ માર્ચ બે હજાર પચીસ. એટલે આપણે જોઈએ ને તો આ છે પીળી મરચી, જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે. આ કારેલા છે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે કારેલા. આ એક નંબર ગુવાર ઝીણો છે, જેનો ભાવ સિત્તેર રૂપિયાથી લઈને બીજો એક નંબર એંસી રૂપિયા સુધી કિલો વેચાય છે, ભાઈ વેચે છે. ને આ ભીંડો ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. ભીંડો જે ત્રીસ કિલોનો વજન આવે છે. આ મીડિયમ ગુલાબી છે, જે પંદર રૂપિયા કિલો વેચાય છે અને એક નંબર ગુલાબી વીસ રૂપિયા કિલો વેચાય છે. દિનેશભાઈ ભાઈનું નામ છે, જે રીંગણાનું વેચાણ કરે છે. આ બહારનું પાર્સલ ખીસોડા, જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે, જે ગોરધનભાઈ વેચે છે ગોરધન બચ્ચુમાં. આ દેશી બહારનું પાર્સલ છે મીડિયમ, જે દસ રૂપિયા કિલો વેચાય છે. આ મીડિયમ એવો સરગવો છે, જે દસ રૂપિયા કિલો વેચાય છે અને હારો હરગવો ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. ભાઈ સદગુરુમાં વેચે છે સંજયભાઈ.
સંજયભાઈ, આ ગુંદાનો ભાવ
આપણે ગુંદા પણ માર્કેટમાં આવવા મીંડા છે કાચા, જેનો ભાવ સિત્તેરથી લઈને એંસી રૂપિયા સુધી કિલો વેચાય છે સદગુરુ ટ્રેડિંગમાં. આપણે જોઈએ ને તો કાશી કેરી છે, જેનો ભાવ પાંત્રીસ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે, જે હોલસેલ ભાવ છે. આપણે દૂધી જે બહારનું પાછળ આવેલું છે, જેમાં પંદરથી લઈને સોળ રૂપિયા સુધી કિલો વેચાય છે. ભગતભાઈ ચામુંડા ટ્રેડિંગમાં જે વેચાણ કરે છે. ટમેટામાં જે ટમેટા પણ સાતથી લઈને આઠ રૂપિયા સુધી કિલો હોલસેલમાં વેચાય છે. ગાજર, જેનો ભાવ અઢારથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે લીંબુ છે, જેમાં એવરેજ ભાવ એંસીથી લઈને સો રૂપિયા સુધી કિલો લીંબુ વેચાય છે. આપણે જોઈએ આ પીપસીકોન શિમલા મરચું છે, જેનો ભાવ ત્રીસ બત્રીસ રૂપિયા કિલો વેચાય છે ભારત ટ્રેડિંગમાં, જેનું રમેશભાઈ વેચાણ કરે છે.
જે એવરેજ પંદર વીસ રૂપિયા કિલો. આદુ જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. સકરિયા, સકરિયામાં પણ એવરેજ બજાર છે ત્રીસ રૂપિયા કિલો સકરિયો વેચાય છે. આ કાચી કેરી જેનો ભાવ સિત્તેર રૂપિયાથી લઈને એંસી રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કાચી કેરી. આ એક નંબર લાઇટિંગ વાળું રીંગણું છે, જેનો ભાવ પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈએ મીડિયમ પુરિયાવાળા ચોરા છે અને જે ઉધડું બંડલ એકસો દસથી લઈને એકસો વીસ રૂપિયા સુધી વેચાય છે. જે ખેડૂત વાચક પર બેડી ગામથી આવે છે. શું નામ ભાઈ?
બરાબર બોલી ગયા વાત પર બેડી.
શું નામ?
મનસુખભાઈ છગનભાઈ.
મનસુખભાઈ ખેડૂતનું નામ છે. અને જે સંજયભાઈ રાઠોડ મધુભાઈમાં વેચે છે, સંજયભાઈ દલાલ. આપણે જોઈએ આ એક નંબર ટેટી છે, જેનો ભાવ સત્તર રૂપિયા કિલો વેચાય છે અને જેમાં વીસ કિલા વજન આવે છે. શું નામ ભાઈ? વિજયભાઈ ભાઈનું નામ છે. જે આ ટેટી. આ હોલસેલમાં લાલ મરચા જે ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈએ ને તો દેશી ગાજર હોલસેલમાં બારથી પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે રૈયારાજમાં. આપણે ફુલાવર જોઈએ ને જે એવરેજ એંસીથી લઈને સો રૂપિયાનું ઉધડું પોટલું વેચાય છે, જેમાં આઠથી લઈને દસ દડા ફુલાવર આવે છે, જે બાલાજી ટ્રેડિંગમાં વેચાય છે. આ મરચા જેનો ભાવ પંદરથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, એકદમ ચોખ્ખા મરચા. અને આ વઢવાણી મરચું છે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોયું આ ગુંદા એક નંબર બારનું પાર્સલ જે નેવુંથી લઈને સો રૂપિયા સુધી વેચાય છે અને જે દસ કિલાનું પેકિંગ આવે છે. કોબીજ એવરેજ ત્રીસ રૂપિયા ઉધડું પોટલું વેચાય છે. ગોલમાટનું કોબીજ આવે છે. આ લીંબુ જે નેવું રૂપિયા કિલો વેચાય છે. આ ગુલાબી રીંગણું એક નંબર જે ટ્રેન્ડિંગમાં છે, જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે.
આપણે જોઈએ ને તો અંકુર પાંચ નંબર ચોરા છે, જે એક નંબર અને જેનો ભાવ એકસો વીસથી લઈને એકસો ત્રીસનું બંડલ વેચાય છે. એકદમ ચોખ્ખા લીલા ચોરા છે. અને જે ભાઈ નવલભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ ચિત્રાવાવ ગામથી આવે છે આ ચોરા લઈ. આપણે જોઈએ કોબીસમાં એવરેજ ભાવ છે જે ત્રીસ રૂપિયાનું ઉધડું પોટલું વેચાય છે અને જેમાં સાતથી લઈને આઠ કોબીસના નંગ આવે છે. જે ભાઈ નિલેશભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ ખખાણા ગામથી આવે છે આ કોબીજ લઈ. આપણે જોઈને તો એકદમ લાલ ચટકેદાર તરબૂચ છે અને જે ઉધડું સો રૂપિયાનું જબલું વેચાય છે. આમાં વજન કેટલું આવે? વજન જે દસથી અગિયાર કિલો વજન આવે, એટલે જે દસ રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? મનસુખભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ કાથરોટા ગામથી આવે છે આ તરબૂચ લઈ. અત્યારે માર્કેટમાં ટેટી, તરબૂચ, કાચી કેરી અને સરગવો હોલસેલ ઘણું બધું આવે છે, જેથી કરીને બકાલામાં એવરેજ બજાર છે. લીંબુમાં સ્થિર બજાર છે સો રૂપિયાની આજુબાજુ. આપણે જોઈએ દૂધી છે એક નંબર, જેનો ભાવ પંદર રૂપિયા જેવો કિલો વેચાય છે અને ઋત્વિકભાઈ ખેડૂતનું નામ છે. ભાઈ જે ખડવાવડી ગામથી આવે છે, એની લોકલ દૂધી છે એક નંબર ને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈએ ને આ એકદમ ચોખ્ખી ડુંગળી છે, જેનો ભાવ પંદરથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આકાશભાઈ ભાઈનું નામ છે, જે ડુંગળીનું વેચાણ કરે છે. આ બીટ જે પચાસ રૂપિયા પાથરો વેચાય છે, પંદર નંગ આવે છે અને મીડિયમ બીટમાં ત્રીસ રૂપિયા પાથરો વેચાય છે. આ મેથી શું ભાવ વેચો ભાઈ? મેથી આ મીડિયમ મેથી છે જે ચારથી લઈને પાંચ રૂપિયાનું પૂરિયું વેચાય છે. કયું ગામ? જે ભાઈ ખેડી ગામથી આવે છે. શું નામ? પ્રવીણભાઈ ખેડૂતનું નામ છે. આપણે જોઈએ ને આ લસણ એક નંબર, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. જોની ભાઈનું નામ છે, જે લસણનું હોલસેલ વેચાણ કરે છે. આ એક નંબર કોથમીર છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
પસિયાભાઈ ભાઈનું નામ છે અને જે કુવાડવાથી આવે છે અને આ પાઉજા ધાણાનું વેચાણ કરે છે. આપણે જોઈએ ને પાલક, જેનો ભાવ દોઢ રૂપિયાથી લઈને સારો પાલક એક નંબર બે રૂપિયા સુધી વેચાય છે. મિલનભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ બેડી ગામથી આવે છે પાલક અને આ લાલ ભાજી લઈને. આ શું ભાવે છે? જે એમાં એવરેજ ભાવ પાંચ રૂપિયા પૂરીઓ વેચાય છે. મિલનભાઈ બેડી.
એ નાખી દે.
આપણે જોઈને લીલી ડુંગળી મીડિયમ છે, જેનો ભાવ દસ રૂપિયા કિલો વેચાય છે. નાનજીભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ બળદોઈ ગામથી આવે છે આ ડુંગળી લઈને. મસાલા માર્કેટમાં આજે બજાર એવરેજ છે. માર્કેટમાં મૂળા એકદમ ઓછા આવ્યા છે, દેખાતા નથી. પાલક, કોથમીર, મેથી બધામાં બજાર એવરેજ છે. આજે અપડાઉન બજાર કાંઈ દેખાતી નથી, સ્થિર બજાર છે.